રાધે રાધે. આજનો શુક્રવાર 27 જૂન 2025નું દૈનિક રાશિફળ BhaviDarshan ચેનલ પર. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. આજનો દિવસ તમારા માટે કેવો રહેશે તે જાણવા માટે તમારી રાશિ મુજબ વિગતવાર દૈનિક રાશિફળ અહીં પ્રસ્તુત છે. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ. આજનો દિવસ તમારા માટે વ્યવસાયમાં સફળતા લઈને આવશે. તમારા પ્રયત્નો ફળદાયી નીવડશે અને કાર્યક્ષેત્રે પ્રગતિ જોવા મળશે. જો તમે કોઈ નવો પ્રોજેક્ટ શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો આજનો સમય અત્યંત શુભ રહેલો છે. તમારા નિર્ણયો સકારાત્મક પરિણામ આપશે. જીવનસાથી સાથેના સંબંધોમાં સંતુલિત સંવાદ જળવાઈ રહેશે, જે પારિવારિક શાંતિમાં વધારો કરશે. તમારા આરોગ્યમાં સુધારાના સંકેત છે, જેથી તમે વધુ ઉર્જાવાન અને સ્ફૂર્તિલા અનુભવશો. આજનો શુભ રંગ છે લાલ, તેમજ આજનું ભાગ્ય સંખ્યા છે 9. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ અને ઉ. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ મહેનતનું યોગ્ય પરિણામ લઈને આવશે. તમારી સખત મહેનત અને સમર્પણનું ફળ તમને ચોક્કસથી મળશે. ધનલાભની શક્યતા પ્રબળ છે. આર્થિક સ્થિતિમાં સુધારો જોવા મળશે. મિત્રો સાથે મુલાકાત થવાની શક્યતા રહેલી છે, જે સામાજિક સંબંધોને વધુ ગાઢ બનાવશે. આ ઉપરાંત તમારી આધ્યાત્મિક ક્ષેત્રે રુચિ વધશે, જો તમને માનસિક શાંતિ અને સંતોષ આપશે. આજનો શુભ રંગ છે સફેદ, તેમજ આજનો શુભ અંક છે 6. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ. મિથુન રાશિના જાતકોને આજે વ્યવસાયમાં થોડું દબાણ અનુભવાઈ શકે છે, પરંતુ ગભરાશો નહીં. સાંજ સુધીમાં સકારાત્મક પોઝિટિવિટી વધશે અને પરિસ્થિતિઓ તમારા પક્ષમાં આવશે. પરિવારમાં કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવાઈ શકે છે, જેમાં તમારી ભૂમિકા અગત્યની રહેશે. યાત્રાનો યોગ બની રહ્યો છે, જે વ્યવસાયિક અથવા વ્યક્તિગત બંને હોઈ શકે છે અને તે લાભદાયી સાબિત થશે. આજનો શુભ રંગ છે લીલો, તેમજ આજનો શુભ અંક છે 3. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ અનાયાસ ધન લાભ લઈને આવી શકે છે. અણધારી રીતે નાણાકીય લાભ મળવાના યોગ રહેલા છે. ભૂતકાળની કોઈ સારી જોડાણ અથવા સંબંધ પુનઃ સક્રિય થઈ શકે છે, જે તમને ભવિષ્યમાં મદદરૂપ થશે. આજે તમને કોઈ ધાર્મિક કાર્યમાં જોડાવાની તકો મળશે, જેનાથી તમારી આધ્યાત્મિક ઉન્નતિ થશે અને મનને શાંતિ મળશે. આજનો શુભ રંગ છે નારંગી, તેમજ આજનો શુભ અંક છે 2. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ.
સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ આત્મવિશ્વાસ અને ઉર્જાથી ભરેલો રહેશે. તમે દરેક કાર્યમાં ઉત્સાહ અને દ્રઢ નિશ્ચયથી આગળ વધશો. નવી તૈયારી અથવા નોકરી બદલવા માટે આ સમય અત્યંત અનુકૂળ છે. તમારા પ્રયાસો સફળ થશે. વડીલોના આશીર્વાદથી કાર્યસિદ્ધિ થશે. તેમનો સહયોગ તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે. આજનો શુભ રંગ છે સોનેરી, તેમજ આજનું ભાગ્ય સંખ્યા છે 1. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. કન્યા રાશિના જાતકોને મહેનતના કામમાં ધીરજ રાખવી પડશે. સફળતા મેળવવા માટે થોડી રાહ જોવી પડી શકે છે. નાની નાની બાબતોમાં ગુસ્સો ટાળો. શાંતિ જાળવવાથી પરિસ્થિતિઓ સુધરશે. જીવનસાથી સાથે પ્રેમભરી વાતચીત થશે, જે તમારા સંબંધોને વધુ મજબૂત બનાવશે. પ્રાર્થનામાં શાંતિ મળશે અને આધ્યાત્મિકતા તમને માનસિક સ્થિરતા પ્રદાન કરશે. આજનો શુભ રંગ છે ગુલાબી. આજનો ભાગ્ય અંક છે 7. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. તુલા રાશિના જાતકો માટે આજે આર્થિક મામલામાં સુધારાની શક્યતા રહેલી છે. નાણાકીય સ્થિતિમાં હકારાત્મક પરિવર્તન જોવા મળશે. આજે તમારે શાંતિથી કાર્ય કરવું, ઉતાવળ ટાળવી, સારા પરિણામ મળશે. સંદેશાઓમાં શુભ સમાચાર મળી શકે છે, જે તમને આનંદિત કરશે. જૂના મિત્રો સાથે સંપર્ક થશે, જે તમને સુખદ યાદો તાજી કરાવશે અને ભવિષ્યમાં પણ સહાયભૂત થઈ શકે છે. શુભ રંગ છે વાદળી, તેમજ આજનો શુભ અંક છે 8. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. વૃશ્ચિક રાશિના જાતકો માટે સંજોગો તમારા હકમાં ફેરવાશે. પ્રતિકૂળ લાગતી પરિસ્થિતિઓ પણ તમારા પક્ષમાં આવશે. બિનજરૂરી ખર્ચથી બચો. નાણાકીય વ્યવસ્થા પર ધ્યાન આપવું જરૂરી છે. કોઈ ગુપ્ત શત્રુથી સાવચેત રહો. તમારી આસપાસના લોકો પર ધ્યાન આપવું. તમારા મનમાં ભક્તિનો ઉદય થશે, જે તમને આંતરિક શાંતિ અને શક્તિ આપશે. આજનો શુભ રંગ છે કથ્થાઈ. આજનો શુભ અંક છે 4. ધનુરાશિ. ધનુરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. ધનુરાશિના જાતકો માટે આજે ધંધામાં નવી યોજના બનાવી શકો છો. તમારા વ્યવસાયને વિસ્તારવા માટે આ યોગ્ય સમય છે. મિત્રોનો સહયોગ મળશે, જે તમારા કાર્યોમાં મદદરૂપ થશે. ઉધાર આપવું ટાળવો. આર્થિક લેવડ દેવડમાં સાવચેતી રાખવી. દાદા દાદીથી આશીર્વાદ લેવા લાભદાયી થશે. તેમના આશીર્વાદથી તમારા કાર્યોમાં સફળતા મળશે. આજનો શુભ રંગ છે પીળો, તેમજ આજનો શુભ અંક છે 5. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ.
મકર રાશિના જાતકોને આજે કાર્યક્ષેત્રે નવી જવાબદારી મળી શકે છે. તમારી કાર્યક્ષમતા અને સમર્પણ માટે તમને ઓળખ મળશે. પરિવારજનો સાથે નવો ઉલ્લેખ થવાની શક્યતા રહેલી છે. કોઈ ખુશીના સમાચાર મળી શકે છે. સ્વાસ્થ્યમાં સાદગી જાળવો. તમારી દિનચર્યામાં અને આહાર પર ધ્યાન આપો. મૌનનું મહત્વ સમજો. કેટલીક પરિસ્થિતિઓમાં મૌન રહેવું તમારા માટે લાભદાયક સાબિત થશે. આજનો શુભ રંગ છે ભૂરો. આજનો શુભ અંક છે 7. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. કુંભ રાશિના જાતકો માટે આજે યાત્રા સંભવ રહે છે. ટૂંકી અથવા લાંબી મુસાફરીનો યોગ બની રહ્યો છે. નવું મૂડી નિવેશ કરવા માટે સાવધાની રાખવી. કોઈ પણ રોકાણ કરતા પહેલા પૂરતું સંશોધન કરો. ચિંતા ન કરો, દરેક વસ્તુ સમયસર સાવધ થશે. ધીરજ રાખવાથી પરિણામ મળશે. ભજન કરો. આધ્યાત્મિકતામાં લીન થવાથી મનને શાંતિ અને સંતોષ મળશે. આજનો શુભ રંગ છે જાંબલી. આજનું ભાગ્ય સંખ્યા છે 2. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ આત્મવિશ્વાસ ભરેલો રહે છે. તમે પોતાના પર વિશ્વાસ રાખીને દરેક કાર્યમાં સફળતા મેળવશો. નોકરી કે વ્યવસાયમાં મોટી સફળતા મળે તેવી શક્યતા રહેલી છે. તમારી મહેનત અને યોગ્યતાનું ફળ તમને ચોક્કસથી મળશે. માતૃભક્તિનો ઉત્સુક ભાવ રહેશે. માતા પ્રત્યે આદર અને પ્રેમ વધશે. કોઈ કાર્યમાં માન્યતા મળશે. તમારા પ્રયત્નોને સન્માન મળશે. આજનો શુભ રંગ છે આસમાની. આજનો ભાગ્ય સંખ્યા છે 6. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નોંધ: આ સામાન્ય Rashifal છે. દરેક વ્યક્તિની કુંડલીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોય છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહેશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને BhaviDarshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.